નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ઘણા જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને અંબાલાલ પટેલ દ્વારા જુલાઈ મહિનામાં કેવો વરસાદ પડશે તેને લઈને તેમણે મોટી આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ગુજરાતમાં આજથી વાતાવરણમાં મોટો ફેરફાર આવ્યો છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટની આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું કે આગામી 7 દિવસ ગુજરાતમાં વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે. ગુજરાતના 3 જિલ્લા જે દ્વારકા, જામનગર, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ભાવનગર, ભરૂચ, વડોદરાને સાવધાન રહેવાનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આજે આ જિલ્લાઓમાં 87 કિમીની ઝડપથી પવન ફૂંકાવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આ સાથે અહીં તોફાની વરસાદ વરસવાની પણ આગાહી કરવામાં આવી છે. 26 તારીખે પણ ભારે વરસાદની આગાહી છે. સાથે જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમણે કહ્યું કે રાજ્યમાં 25 જૂનથી ચોમાસાની ગતિવિધિ આગળ વધશે. શ્રવણ પંચકમાં વરસાદ થાય તો તે પછી સારો વરસાદ થાય છે. આવતીકાલથી પંચક શરૂ થતાની સાથે જ વરસાદ પણ થતા સારા સંકેત ગણાય છે. આજે સવારે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘરવો વરસાદે ચોમાસાના આગમનનું સૂચન છે. 4 જુલાઈથી 8 જુલાઈ વચ્ચે સારો વરસાદ થવાની પણ શક્યતાઓ છે. રથયાત્રા દરમિયાન પણ રાજ્યમાં સારો વરસાદ રહેશે. અષાઢ સુદ બીજે આથમતો સૂર્ય વાદળમાં રહેવાની શક્યતાઓ છે. આ સાથે અંબાલાલ પટેલે જુલાઈ મહિનામાં વરસાદ કેવો પડશે તેની આગાહી કરી છે. 11 જુલાઈએ ઈશાની વીજળી થાય અને વીજળી સર્પ આકારે સફેદ રંગની થાય તો તે 3.25 દિવસે વરસાદ રહેવાની શક્યતાઓ છે. 15થી 16 જુલાઈએ રાજ્યમાં પવન સાથે વરસાદની આગાહી છે. 17થી 18 જુલાઈએ મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. 19થી 22 જુલાઈ દરમિયાન સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.